Akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. આજે ઝારખંડમાં પ્રથમ તબક્કાની 43 બેઠકો સહિત 11 રાજ્યોની 33 વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે દાદરા નગર હવેલીના સેલવાસ અને દીવની મુલાકાતે જશે. પ્રધાનમંત્રી narendra modi આજે બિહારના દરભંગામાં 12,000 કરોડ રૂપિયાની અનેક વિકાસ યોજનાઓનું ખાતમુહૂર્ત અને શિલાન્યાસ કરશે. Food Safety and Standard Authority of India FSSAIએ e commerce ક્ષેત્રમાં ખાદ્ય સુરક્ષાના ધોરણોને મજબૂત કરવા માટે એક માર્ગદર્શિકા જાહેર કરી છે. સમગ્ર વિશ્વમાં સરેરાશ માસિક તાપમાનમાં નોંધપાત્ર વધારાને કારણે 2024નું વર્ષ અત્યાર સુધીનું સૌથી ગરમ વર્ષ રહેવાની ધારણા છે. અને ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ત્રીજી T20 cricket match આજે સાંજે સેન્ચુરીયનમાં રમાશે. સમાચાર વિગતવાર. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં આજે કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે 15 જિલ્લાની 43 બેઠકો પર મતદાન શરૂ થયું છે. 31 બેઠકોના 950 સંવેદનશીલ મતદાન મથકને બાદ કરતા અન્ય તમામ સ્થળોએ મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થયું છે અને સાંજે 5 વાગે પૂર્ણ થશે, જ્યારે સંવેદનશીલ બૂથ પર સાંજે 4 વાગ્યા સુધી મતદાન થશે. આ તબક્કામાં 1 કરોડ 37 લાખથી વધુ મતદારો 73 મહિલાઓ સહિત 6083 ઉમેદવારોના રાજકીય ભાવિનો નિર્ણય કરશે. સેરાયકેલાથી ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ચંપાઈ સોરેન, રાંચીથી રાજ્યસભાના સાંસદ અને જેએમએમ ઉમેદવાર મહુઆ માજી, લોહરદગાથી કોંગ્રેસના રામેશ્વર ઓરાઓન, જમશેદપુર પશ્ચિમથી જનતા દળ યુનાઇટેડના સરયુ રાય અને એજેએસયુના હરેલાલ ઈચ્છાગઢથી મહતો આ તબક્કાના લોકપ્રિય ઉમેદવારોમાં સામેલ છે. મુખ્ય ચૂંટણી અધિકારી કે રવિકુમારે મતદારોને નિર્ભયતાથી મતદાન કરવા અપીલ કરી છે. અમારા સંવાદદાતા અહેવાલ આપે છે કે સ્વતંત્ર અને નિષ્પક્ષ ચૂંટણી સુનિશ્ચિત કરવા માટે વિશેષ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યમાં કેન્દ્રીય અર્ધલશ્કરી દળોની 200 કંપનીઓ તૈનાત કરવામાં આવી છે. આંતર જિલ્લા સરહદોને સીલ કરવામાં આવી છે. નક્સલવાદી ગતિવિધિઓને નિષ્ફળ બનાવવા માટે ઉત્તરપ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ઓડિશાના સરહદી વિસ્તારોમાં સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કોઈપણ સંભવિત પરિસ્થિતિનો સામનો કરવા માટે હેલિકોપ્ટર પણ તૈનાત કરવામાં આવ્યા છે. કેરળની વાયનાડ સંસદીય બેઠક સહિત 11 રાજ્યોની 33 વિધાનસભા બેઠકો પર પેટાચૂંટણી માટે આજે મતદાન થઈ રહ્યું છે. તેમાં રાજસ્થાનની 7, પશ્ચિમ બંગાળની 6, આસામની 5, બિહારની 4, કર્ણાટકની 3 અને મધ્યપ્રદેશ અને સિક્કિમની બે બે બેઠકોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કેરળ, છત્તીસગઢ, ગુજરાત અને મેઘાલયમાં એક એક બેઠક માટે વિધાનસભા પેટાચૂંટણી પણ યોજાઈ છે.
ગુજરાતના બનાસકાંઠાના વાવ વિધાનસભા બેઠકની ચૂંટણી માટે મતદાનનો પ્રારંભ થઈ ગયો છે. આ ચૂંટણીમાં 3,10,000થી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. વાવ વિધાનસભા મત વિસ્તારના 192 મતદાન મથકો કેન્દ્ર પર આવેલા છે. કુલ 321 મતદાન મથકો પર મતદાન યોજાઈ રહ્યું છે. મતદાન સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. મતદાન માટે 321 બેલેટ યુનિટ, 321 કંટ્રોલ યુનિટ અને 321 વીવીપેટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. 23 નવેમ્બરના રોજ પરિણામ જાહેર થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગઈકાલથી કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવના 3 દિવસના પ્રવાસે છે. શ્રીમતી મુર્મુ આજે દાદરા નગર હવેલીની મુલાકાતે આવશે. તેઓ સેલવાસમાં નમો આરોગ્ય શૈક્ષણિક અને સંશોધન સંસ્થાન ખાતે જશે, જ્યાં તેઓ વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે સંવાદ કરશે. દરમિયાન રાષ્ટ્રપતિની દીવ મુલાકાત પૂર્વે તૈયારીઓ થઈ રહી છે. અમારા દીવના પ્રતિનિધિ ભારતી રાવલ જણાવે છે કે રાષ્ટ્રપતિ દીવ ખુખરી સ્મારક અને દીવ કિલ્લાની મુલાકાત લેશે. ઓડિશાના રેત શિલ્પના કલાકારો દ્વારા રાષ્ટ્રપતિનું મુખ બનાવવામાં આવ્યું છે. ખુખરી મેમોરિયલ પર બહારથી આવેલા અલગ અલગ રાજ્યોના કલાકારો પણ તૈયારી કરી રહ્યા છે. પ્રધાનમંત્રી narendra modi આજે બિહારના દરભંગા જશે. તેઓ રાજ્યમાં 12,000 કરોડ રૂપિયાથી વધુના ખર્ચની અનેક વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કરશે અને ઉદ્ઘાટન કરશે. પ્રદેશમાં આરોગ્ય સુવિધાઓને મજબૂત કરવા માટે પ્રધાનમંત્રી દરભંગામાં અખિલ ભારતીય તબીબી વિજ્ઞાન સંસ્થા એઇમ્સનો શિલાન્યાસ કરશે. તેનું નિર્માણ 12 અબજ 60 કરોડ રૂપિયાના ખર્ચે કરવામાં આવશે. તેના પરિસરમાં સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને AYUSH block, medical college, nursing college, rain shelter અને અન્ય રહેણાંક સુવિધાઓનો સમાવેશ થશે. અમારા સંવાદદાતાએ અહેવાલ આપ્યો છે કે આગામી 3 વર્ષમાં શોભનમાં દરભંગા એઇમ્સ બનાવવામાં આવશે. તેનાથી મિથિલાંચલ પ્રદેશના લોકોની આકાંક્ષાઓ પૂર્ણ થશે. જનતાદળ યુનાઇટેડના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ સંજય ઝાએ કહ્યું કે આ સંસ્થા ઉત્તર બિહાર માટે વરદાન સાબિત થશે. પ્રધાનમંત્રી 68 અબજ રૂપિયાના વિવિધ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રોજેક્ટ્સ અને રેલવે પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરશે. દેશભરના વિવિધ રેલવે સ્ટેશનો પર 18 પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્રોનું ઉદ્ઘાટન કરવામાં આવશે. Food Safety and Standard Authority of India FSSAIએ e commerce ક્ષેત્રમાં ખાદ્ય સુરક્ષાના ધોરણોને મજબૂત કરવા માટે એક માર્ગદર્શિકા જાહેર કરી છે. E commerce food business operators એફબીઓઝને ગ્રાહકોને વિતરણ સમયે અથવા વપરાશ માટે અયોગ્ય બનતા 40 દિવસ પહેલા ખાદ્ય ચીજવસ્તુઓની લઘુત્તમ ગુણવત્તા 30% જાળવી રાખવા કહ્યું છે. સત્તાવાળાઓએ ગઈકાલે દિલ્હીમાં ઈ કોમર્સ એફબીઓ સાથે બેઠક યોજી હતી. આ સભામાં 200થી વધુ પ્રતિભાગીઓએ ભાગ લીધો હતો. આ દરમિયાન તેમને અનુપાલન આવશ્યકતાઓને મજબૂત કરવા પર ભાર મૂક્યો હતો. ઓનલાઈન પ્લેટફોર્મ પર કરવામાં આવતા અતિશયોક્તિપૂર્ણ દાવાઓ સામે સત્તાવાળાઓએ ખોરાક ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને પણ ચેતવણી આપી હતી. મુખ્ય અધિકારી જી કમલવર્ધન રાવે જણાવ્યું કે આ માર્ગદર્શિકા ગેરમાર્ગે દોરતી માહિતીને ટાળશે અને ઉત્પાદનના ચોક્કસ વર્ણનના ગ્રાહકોના અધિકારનું રક્ષણ કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. સમગ્ર વિશ્વમાં સરેરાશ માસિક તાપમાનમાં નોંધપાત્ર વધારાને કારણે 2024નું વર્ષ એ અત્યાર સુધીનું સૌથી ગરમ વર્ષ રહેવાની ધારણા છે. કોપ 29 સંમેલન દરમિયાન જાહેર કરાયેલા વિશ્વ હવામાન સંસ્થાના અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે મહત્વાકાંક્ષી પેરિસ સમજૂતી ગંભીર જોખમમાં છે. પેરિસ કરારનો ધ્યેય પૃથ્વીની સપાટી પર લાંબા ગાળાના સરેરાશ તાપમાનમાં વધારો 2 ડિગ્રીથી નીચે રાખવાનો છે. કરારમાં આ તાપમાનને 1.5 ડિગ્રી સુધી મર્યાદિત કરવાના પ્રયાસો પર ભાર મૂકવામાં આવ્યો છે. અહેવાલ અનુસાર 2015થી 2024 સુધીનો દશક સૌથી ગરમ રહેવાની ધારણા છે, જેના કારણે હિમનદીઓમાંથી બરફ પીગળવો, દરિયાની સપાટીમાં વધારો અને સમુદ્રનું પાણી ગરમ થવાના બનાવો વધી રહ્યા છે. વિશ્વ હવામાન વિભાગના સેક્રેટરી જનરલ સેલેસ્ટે જણાવ્યું કે આબોહવા પરિવર્તનના સંબંધમાં તાપમાનમાં કોઈપણ વધારા પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે. વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર આજે નવી દિલ્હીમાં સાઉદી અરેબિયાના વિદેશમંત્રી Prince Faisal bin Farhan Al Saud સાથે બેઠક કરશે. સાઉદી અરેબિયાના વિદેશમંત્રી ગઈકાલે ભારતની 2 દિવસની મુલાકાતે દિલ્હી પહોંચ્યા હતા. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ચાર મેચોની શ્રેણીની ત્રીજી ટી20 ક્રિકેટ મેચ આજે સાંજે રમાશે. આ મેચ દક્ષિણ આફ્રિકાના સેન્ચુરિયન સુપર સ્પોર્ટ પાર્કમાં ભારતીય સમય અનુસાર રાત્રે 8:30 વાગે શરૂ થશે. દક્ષિણ આફ્રિકાએ બીજી મેચમાં 3 વિકેટથી જીત મેળવ્યા બાદ શ્રેણીની 1-1ની પર બરાબરી પર છે. ભારતે શ્રેણીની પ્રથમ મેચ 61 રને જીતી હતી. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે અનિલ પટેલ.
મોંઘવારીમાં વધારાના સમાચારને સંદેશ, નવગુજરાત સમય, ઇન્ડિયન એક્સપ્રેસ, ઇકોનોમિક ટાઈમ્સ અને રાજસ્થાન પત્રિકાએ હેડલાઇન બનાવી છે. કાશ્મીરમાં મોસમની પ્રથમ બરફ વર્ષાની તસવીર સંદેશ અને નવગુજરાત સમયે પ્રથમ પાને પ્રકાશિત કરી છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડ અંગે તમામ દૈનિકોએ વિશેષ અહેવાલો આપ્યા છે. ગુજરાત સમાચારે લખ્યું છે, ગુજરાતમાં મેડિકલ માફિયા બેફામ, હોસ્પિટલમાં દર્દીઓ ગ્રાહક બન્યા. દિવ્ય ભાસ્કરની હેડલાઇન છે, ખ્યાતિએ દિલ ખોલીને દગો કર્યો અને ફૂલછાબની હેડલાઇન છે, ટ્રમ્પ ઇફેક્ટ, સોનામાં કાટ, ડોલરમાં ચળકાટ.
અને હવે અંતમાં મુખ્ય સમાચાર. આજે ઝારખંડમાં પ્રથમ તબક્કાની 43 બેઠકો સહિત 11 રાજ્યોની 33 વિધાનસભા બેઠક પર પેટાચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે દાદરાનગર હવેલીના સેલવાસ અને દીવની મુલાકાતે જશે. પ્રધાનમંત્રી narendra modi આજે બિહારના દરભંગામાં 12,000 કરોડ રૂપિયાની અનેક વિકાસ યોજનાઓનું ખાતમુહૂર્ત, શિલાન્યાસ કરશે. Food Safety and Standard Authority of India FSSAIએ e commerce ક્ષેત્રમાં ખાદ્ય સુરક્ષાના ધોરણોને મજબૂત કરવા માટે એક માર્ગદર્શિકા જાહેર કરી છે. સમગ્ર વિશ્વમાં સરેરાશ માસિક તાપમાનમાં નોંધપાત્ર વધારાને કારણે 2024નું વર્ષ અત્યાર સુધીનું સૌથી ગરમ વર્ષ રહેવાની ધારણા છે. અને ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ત્રીજી T20 cricket match આજે સાંજે સેન્ચુરીયનમાં રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.